હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું ચીઝવાળા ફાફડા. નાના બાળકોને ચીઝવાળા ફાફડા ખૂબ જ ગમશે. તો ચલો, રેગ્યુલરથી કંઈક અલગ એવા ટેસ્ટી ચીઝવાળા ફાફડાની રેસીપી શરૂ કરીએ. ફાફડા બનાવવા માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે બેસન, સાથે જે રીતે ફરસાણની દુકાનમાં પાપડખારનો ઉપયોગ કરીને ફાફડા રેડી થતા હોય છે તે જ રીતે આપણે પણ પાપડખારનો ઉપયોગ કરીશું. અહીંયા આપણે પાપડખાર લીધો છે. તેનું બેટર બનાવવા માટે આપણે એક ટેબલ સ્પૂન જેટલું પાણી લઈ લઈશું અને તેની અંદર ચપટી પાપડખાર એડ કરીશું, સાથે ચપટી હિંગ પણ એડ કરી દઈશું. આ બેટરને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જુઓ, આ બેટર આપણું રેડી થઈ ગયું છે. તેને અલગ મૂકી દઈએ અને આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે ફાફડાનો લોટ બાંધી લઈએ. તેના માટે બેસનનો ઉપયોગ કરીશું. અહીંયા આપણે એક કપ જેટલું બેસન લીધું છે. બેસનને પહેલાં સરસ રીતે ચાળી લઈશું. હંમેશા ધ્યાનમાં રાખો, કોઈ પણ ફરસાણ બનાવતા હો તો પેકેટવાળા બેસનનો ઉપયોગ કરીશું તો તેનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવશે. આ રીતે બેસન આપણું સરસ રીતે ચાળીને રેડી થઈ ગયું છે. આપણે તેની અંદર અડધી ચમચી જેટલો અજમો એડ કરીશું. અજમોને થોડો અધકચરો ટીચી લીધો છે. સાથે અડધી ચમચી મીઠું અને અડધી ચમચી જેટલો મરીનો પાવડર રેડી કર્યો છે તે એડ કરી દઈશું. બધા ઇન્ગ્રીડિયન્ટ્સને લોટની અંદર સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેની અંદર મોણ માટે ત્રણ ચમચી સિંગ તેલ એડ કરીશું. કોઈ પણ ફરસાણ બનાવતા હો તો સિંગ તેલનો ઉપયોગ કરશો તો તેનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવશે, સાથે તે ટેસ્ટમાં ખૂબ જ સરસ જ બનશે. તો હવે આપણે તેની અંદર મોણ પણ એડ કરી દીધું છે. બધા લોટને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો જરૂર લાગશે તો ફરીથી તેની અંદર થોડું તેલ એડ કરીશું. આ રીતે લોટ સરસ રીતે મિક્સ થઈ ગયો છે, પણ મને અહીંયા થોડી જરૂર લાગે છે એટલે ફરીથી હું તેની અંદર એક ચમચી જેટલું તેલ એડ કરું છું. આ રીતે ટોટલ આપણે ચાર ચમચી જેટલા તેલનો ઉપયોગ કર્યો છે. હવે આપણે તેની અંદર પાપડખારવાળું જે પાણી આપણે રેડી કરીને રાખ્યું છે તે એડ કરી દઈશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. પાપડખારવાળું પાણી પણ તેની અંદર સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ફાફડાનો લોટ રેડી કરવા માટે બે ટેબલ સ્પૂન જેટલા પાણીનો ઉપયોગ કરીશું, તો તે તેની અંદર એડ કરી દઈશું અને ફાફડાનો લોટ આ રીતે રેડી કરીશું. ફરીથી જરૂર લાગે છે એટલે હું ત્રણથી ચાર ટીપા પાણી એડ કરું છું અને લોટને સરસ રીતે મિક્સ કરી લઉં છું. આ રીતે આપણે હાથને ક્લીન કરી લઈશું અને લોટને સરસ રીતે મસળી લઈશું. મિનિમમ પાંચથી સાત મિનિટ સુધી તમારે લોટને સરસ રીતે મસળવાનો છે, તો જ આપણા પરફેક્ટ ફાફડા રેડી થશે. હવે આપણે તેની અંદર અડધી ચમચી તેલ એડ કરી દઈએ અને લોટને સરસ રીતે મસળી લઈશું. જ્યાં સુધી લોટનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી તેને આ રીતે મસળતા રહીશું.
તો આ રીતે સરસ રીતે આપણે ફાફડાના લોટને મસળીને રેડી કરવાનો છે. લોટને આ રીતે ખેંચતા જઈશું. જેટલો તમે તેને ખેંચશો અને મસળશો તેટલા આપણા ફાફડા સરસ જ બનશે. તો તમે જુઓ, લોટ મસળીને આ રીતે રેડી કરી લેવાનો છે. આ રીતે આપણે ફાફડાનો લોટ રેડી કરી લીધો છે. તમે જુઓ, પહેલાં ફાફડાનો લોટ આ રીતે દેખાતો હતો અને મસળીને રેડી કર્યા પછી ફાફડાના લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને તે આ રીતે રેડી થયો છે. તો આ રીતે પરફેક્ટ રીતે ફાફડાનો લોટ આપણો રેડી થઈ ગયો છે. તો ચલો હવે ફાફડા રેડી કરીએ. ફાફડાનો લોટ સરસ રીતે રેડી થઈ ગયો છે. મને થોડો અજમો ઓછો લાગે છે એટલે હું ફરીથી તેની ઉપર થોડો અજમો એડ કરી દઉં છું અને ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લઉં છું. હવે આપણે લાકડાનું પાટિયું લઈ લઈશું અને તેની પર સરસ રીતે તેને રોલ બનાવી લઈશું. આ રીતે ફાફડાના લોટનો રોલ આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે તેને કટ કરી લઈએ અને એક એક લુઓ લઈ લઈએ અને તેની અંદરથી ફાફડા રેડી કરીએ. તો આ રીતે મેં એક લુઓ લીધો છે. હથેળીથી તેને પ્રેસ કરી લઈશું અને આ રીતે ખેંચી લઈશું. હવે ધારવાળા ચપ્પુની મદદથી તેને કાઢી લઈશું. તો આ રીતે આપણો એક ફાફડો રેડી થઈ ગયો છે. તે જ રીતે બીજા ફાફડા પણ તેવી રીતે રેડી કરી લઈએ. આજે આપણે રેગ્યુલરથી કંઈક અલગ એવા ચીઝવાળા ફાફડા બનાવવા માટે ચીઝનો સિઝલિંગ પાવડર બજારમાં રેડીમેડ મળતો હોય છે તેનો ઉપયોગ કરીશું. સાથે આપણે ચીઝ સ્લાઇસનો પણ ઉપયોગ કરીશું. તો આ રીતે આપણે ચીઝ સ્લાઇસ લીધી છે, જેને આપણે કટ કરી લઈએ અને ફાફડા ઉપર મૂકી દઈએ. હવે બીજો ફાફડો તેની ઉપર મૂકી દઈશું અને તેને સરસ રીતે પ્રેસ કરી લઈશું. આમ આપણે બંને ફાફડાને સેન્ડવિચની જેમ પ્રેસ કરી લેવાના છે, જેથી તે ફ્રાય કરતી વખતે નીકળી ના જાય. હવે આપણું તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થાય પછી જ આપણે ફાફડા સરસ રીતે ફ્રાય કરવા. ખૂબ જ ગરમ તેલમાં જો ફ્રાય કરશો તો ફાફડાનો કલર બદલાઈ જશે. તેલ સરસ રીતે ગરમ થાય પછી મીડિયમ ગેસના ફ્લેમ પર ફાફડો આ રીતે એડ કરી દઈશું. આ રીતે બંને બાજુથી ફાફડો સરસ રીતે ફ્રાય થઈ ગયો છે. તેની ઉપર ચીઝવાળો સિઝલિંગ પાવડર સ્પ્રિંકલ કરી દઈએ અને એ જ રીતે બીજા ફાફડા પણ રેડી કરી લઈએ. બજારમાં જે ફાફડા મળતા હોય છે તેની ઉપર જે ફાફડા ભભરાવાનો મસાલો છે તે રેડી કરવા માટે આપણે અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી મરી પાવડર અને ચપટી હિંગ લીધી છે. બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે ફાફડા પર ભભરાવાનો મસાલો પણ રેડી કરી લઈશું. આ ફાફડા પર ભભરાવાના મસાલાને આપણે ચીઝ સિઝલિંગ પાવડરની અંદર મિક્સ કરી લઈશું અને તેને પણ આપણે ફાફડા પર સ્પ્રિંકલ કરીશું તો તે પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. આ રીતે પણ તમે ચીઝવાળા ફાફડા બનાવી શકો છો. બીજી રીતે જો ફાફડા બનાવવા હોય તો તેના માટે અહીંયા એક ફાફડા રેડી થઈ ગયો છે. તેની ઉપર પહેલાં ચીઝલિંગ પાવડર એડ કરી દઈશું, પછી તેની ઉપર ચીઝ સ્લાઇસ મૂકી દઈશું અને બીજો ફાફડો મૂકીને તેને પ્રેસ કરી લઈશું. હવે તેને ફ્રાય કરી લઈશું. આ રીતે પણ તમે ફાફડા રેડી કરી શકો છો. તો તમને જે રીતે ગમે તે રીતે ચીઝવાળા ફાફડા રેડી કરી શકો છો. તમે જુઓ, એકદમ સરસ એવા ચીઝવાળા ફાફડા આપણા રેડી થઈ ગયા છે. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે.
તેની અંદરથી ચીઝ મેલ્ટ થતું હોવાથી તે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો ચોક્કસથી નાના બાળકોથી લઈને યંગસ્ટર માટે ખાસ બનાવજો ચીઝવાળા ફાફડા. જો તમને મારી રેસીપી ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે મારી ચેનલ અનન્યાસ હોમ કિચનને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશ આવી નવી નવી રેસીપીઓ સાથે.